શહેરના સમા સાવલી રોડ પર ઓર્ચિડ પ્લેટિના આવ્યું છે અને ત્યાં જ આયુષ્યમાન વય વંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara શહેર ભાજપા પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા. સિત્તેર વર્ષથી વધુના જે વૃદ્ધો છે તેઓએ આજ એટલે કે આયુષ્યમાન વય વંદના કાર્ડ કેમ્પનો લાભ લીધો હતો.
આજે વોર્ડ નંબર ત્રણ કે જે ઓજી વિસ્તાર છે અને વાઘોડિયા વિધાનસભા વિસ્તારની અંદર આવતો આ વિસ્તાર, એમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જે સિત્તેર વર્ષથી ઉપરના તમામ વડીલો કે જેમાં ક્યારેય ક્યાંય પણ આવકનો બાદ રહેતો નથી, એવા તમામ વડીલો માટે આયુષ્માન વયવંદના કાર્ડનો આજે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને અહીંયા મોટી સંખ્યામાં વડીલો આ યોજનાનો લાભ લઈ અને આ કાર્ડ પોતે ઇસ્યુ કરાવી રહ્યા છે અને મોદી સાહેબને ખોબે ખોબે આશીર્વાદ આપી રહ્યા છે. આજે આ વિસ્તારમાં અંકિતભાઈ મકવાણા અને એમની સમગ્ર ટીમ દ્વારા આ કેમ્પ યોજવામાં આવ્યો. આ કેમ્પમાં મારી સાથે વાઘા વાઘોડિયાના લોકપ્રિય ધારાસભ્ય અને મારા મોટા ભાઈ એવા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ પણ હાજર રહ્યા અને અમે સૌ વડીલોના આશીર્વાદ લઈ અને જ્યારે અમે એમને આયુષ્માનનું જે કાર્ડનું વિતરણ કરી રહ્યા છે ત્યારે તેઓ મોદી સાહેબ માટે ખૂબ સારા શબ્દો અને ખૂબ સારા આશીર્વાદ આપી રહ્યા છે. આ અમને સાંભળીને પણ એક ગર્વની લાગણી થાય છે અને આ પ્રકારના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું એ બદલ હું અંકિતભાઈને શુભેચ્છાઓ પાઠવું છું. આજે આપણા સ્થાનિક કોર્પોરેટરશ્રીઓ મહાવીર શાહ, આપણા છાયાબેન એ લોકો પણ ઉપસ્થિત છે, એ સૌને પણ આભાર સહ અભિનંદન પાઠવું.
આજે માન્ય દેશના આપણા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે સિનિયર સિટીઝનોનો ખ્યાલ રાખીને કોઈ પણ પ્રકારની આવક મર્યાદાના દાખલા વગર તમામ લોકોને વયવંદના કાર્ડ મળી રહે એ માટે થઈને આજે વોર્ડ નંબર ત્રણની અંદર કાર્યક્રમ રાખવામાં આવ્યો. એમાં અમારા નાના ભાઈ અને મારા મિત્ર પણ સાંસદ હેમાંગભાઈ જોશી, મહાવીરભાઈ, છાયાબેન અને આ ટીમ જે અંકિતભાઈ અને એમની ટીમે જે કાર્યક્રમ કર્યો છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા અત્યારે સિનિયર સિટીઝનો આનો લાભ લેવા આવ્યા છે અને માનનીય આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને જે આશીર્વાદ વડીલો આપી રહ્યા છે, એટલે ખરેખર આજનો દિવસ અમારા માટે પણ શુભ છે અને દરેકને જે કંઈ આ ટીમે આનું આયોજન કર્યું છે એને ખૂબ ખૂબ અભિનંદન.